જયેશભાઈ જ્યાં હાથ મૂકશે ત્યાં એને જગ્યા મળવાની છે સાહેબ. ખાલી વાત છે ને ગૃહ મંત્રાલયની હતી કે ગૃહ મંત્રાલય જયેશભાઈ જેવા યુવાનને સોંપવું કે નહીં, કે ગૃહમંત્રી થવા કરતા ઉપમુખ્યમંત્રી થવું અથવા કેબિનેટમાં એમને જોઈતા ખાતા છે, સહકાર તો સ્વાભાવિક રીતે એમની પાસે આવશે. આખા ગુજરાતના લેવા પાટીદારનો આનાથી મોટો ચહેરો નથી. બિલકુલ સહકાર મળશે, એમને જોઈતું હોય કૃષિ જોઈતું હોય તો કૃષિ મળશે એમને, એમને ખાતાઓની કમી નહીં રહે, પણ એ હાથ મૂકશે એ મળશે.
નમસ્કાર, ન્યૂઝ રૂમ સાથે આપનું સ્વાગત છે. સમાચાર એ મંત્રીમંડળને લઈને સૌરાષ્ટ્રના લેવા પટેલ સમાજમાંથી કોને મળશે મહત્વનું સ્થાન? અનેક નામ, Jayesh Radadiya, કૌશિક વેકરિયા સહિતના અનેક નામ, એ તમામ નામોની વચ્ચે ગુજરાતના મંત્રીમંડળમાં લેવા પટેલ સમાજનો ચહેરો કોણ? જે રીતે ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીનું વજન સૌરાષ્ટ્રમાં વધી રહ્યું છે, એવામાં Jayesh Radadiya એ ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ જરૂરિયાત અને ખૂબ મજબૂત ચહેરો. એવામાં Jayesh Radadiya એ ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં મહત્વનું સ્થાન મેળવે છે કે પછી જયેશ રાદડિયાને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં મહત્વનું સ્થાન મળે છે? હાલ રાદડિયાની જે સ્થિતિ છે તેને લઈને ભારે અસમંજસતા. આપણી સાથે વાત કરવા સૌરાષ્ટ્રની વરિષ્ઠ પત્રકાર સુનિલભાઈ આપણી સાથે જોડાયા છે. સુનિલભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું ન્યૂઝ રૂમમાં.
ધન્યવાદ, ધન્યવાદ.
સુનિલભાઈ, બે ચર્ચાઓ, રાદડિયા એ ભારતીય જનતા પાર્ટી માટે જરૂરિયાત પણ ખરી અને ભારતીય જનતા પાર્ટીને જે રીતે આમ આદમી પાર્ટી ડેમેજ કરી રહ્યું છે સૌરાષ્ટ્રમાં, એ બંને વસ્તુઓ જોતા Jayesh Radadiya જરૂરિયાત શું લાગે છે, મંત્રી કે પછી સંગઠનમાં મંત્રી?
જો Jayesh Radadiya છે ને એ સંગઠનના માણસ નથી, એ સરકારના માણસ છે. એની પાસે કેબિનેટ મંત્રી તરીકેનું અનુભવનું ભાથું છે અને લેવા Patidar Samaj છે એમનો સૌરાષ્ટ્રનો સૌથી મોટો ચહેરો અત્યારે યુવા ચહેરો છે. અને બીજું સુરત અને અમદાવાદ પણ એનો બેઝ થોડો છે, એટલે એ સરકારમાં જ આવશે. સંગઠનમાં જ્યારે જગદીશભાઈને ઓલરેડી વિશ્વકર્માજીને પ્રમુખની જવાબદારી સોંપી દીધી છે, તો એ પછી નીચેમાં છે એ વધારે ઉપપ્રમુખો, મંત્રીઓ, મહામંત્રીઓ હોય છે. તો એ જયેશ રાદડિયાને જે રીતે રાજકોટમાં પ્રોજેક્ટ કરવામાં આવ્યા, અમિતભાઈ, વર્ષો પછી રાજકોટ કોઈ જાહેર કાર્યક્રમમાં આ રીતે આવી અને એક પાવર શો થાય છે અને એક જિલ્લા બેંકની સભા છે એ 50,000ના ઓડિયન્સ વચ્ચે થાય છે, તો જયેશ રાદડિયાને નિશ્ચિત રૂપે પ્રધાનમંડળમાં ખૂબ જ વ્યવસ્થિત અને કેબિનેટ કક્ષાનું સ્થાન આપવાનું હોય તો જ આ વસ્તુ બને. એટલે એ લગભગ તમે એમ માનો ને કે નિશ્ચિત છે, હવે સમયનો સવાલ છે.
બિલકુલ. સુનિલભાઈ, લેવા પટેલની પસંદગી કરવી ભાજપ માટે બહુ ફરજિયાત થઈ ગઈ છે. લેવા પટેલમાં નામ આવે જીતુ વાઘાણીનું, કૌશિક વેકરિયાનું અને Jayesh Radadiya નું. તો સંભવ એવું પણ નથી કે સૌરાષ્ટ્રમાંથી આપ ત્રણ લેવા પટેલને લઈ લો. તો તમને અહીંયા શું લાગે છે, આ પરિસ્થિતિમાં જયેશભાઈની નિમણૂકની શક્યતાઓ કેટલી?
જયેશભાઈની નિમણૂક એટલા માટે, જયેશભાઈ પાસે સહકારનો બેઝ છે. તમે રાજકોટનું પાવર શો તમે જોઈ લીધો, કોઈ એકલા છે સંગઠનની, એમાં જિલ્લા બેંકનું હતું, સંગઠનની, ભાજપના સંગઠનની એમને જરૂર જ ન પડી ઓડિયન્સ કરવા માટે. એમની પાસે રાજકોટ, જુનાગઢ, પોરબંદર સુધી અને આમ મોરબી સુધી પોતાનો સહકારનો બેઝ છે, સહકારી કાર્યકરો છે. એટલે એમની પાસે સંગઠનનું ભાથું ઓલરેડી છે એમનું. મેં તમને અગાઉ કહ્યું એમ કે એ તમે એની સામે કૌશિક વેકરિયાનું નામ મૂકો અથવા જીતુ વાઘાણીનું નામ મૂકો, તો જીતુ વાઘાણી છે નામ મોટું, પૂર્વ પ્રમુખ, પણ એ જે પ્રમુખ પદેથી ગયા પછી એમની ગ્રેવિટી જુઓ તમે, એની સામે Jayesh Radadiya ને સહકારમાં વ્હીપ મળી, તો વ્હીપ નો અનાદર કરીને એમના તમામ ટેકેદારો એમની સાથે રહ્યા અને એ ઇફકોની ચૂંટણી વિજેતા થયા. તો CR Patil જેવા દિગ્ગજ અને મજબૂત નેતાને જો વ્હીપ અનાદર કરી અને પોતાનું પદ અને કદ બતાવી શકતા હોય તો તમારે માનવાનું રહ્યું કે સંગઠને, ભારતીય જનતા પાર્ટીએ આ બાબતને કરેક્ટિવ મોડ ઉપર લઈ લીધી છે. એટલે મતલબ કે ભૂલ થઈ છે જે એ સુધારી લીધી છે. અને Jayesh Radadiya ને જે પાટીદાર, લેવા પાટીદાર સમાજનો, કારણ કે આપણા અત્યારના મુખ્યમંત્રી છે એ કડવા પાટીદાર છે, ભૂપેન્દ્રભાઈ પટેલ, એટલે લેવા પાટીદાર ન માત્ર સૌરાષ્ટ્રના પરંતુ આખા ગુજરાતના લેવા પાટીદારનો આનાથી મોટો ચહેરો નથી અને એ યુવા છે. કારણ કે હવે છે ને નવા ભાજપનું નિર્માણ કરવું પડે એમ છે. 70+ છે ને એ તમે મંત્રીમંડળની વિદાય થાય એની યાદી જોજો, એમાં જે સિનિયર સિટીઝન જે મંત્રીઓ છે ને એની વધારે વિદાય હશે. અપવાદરૂપ જે એક બે કૌભાંડમાં સંડોવાયેલા છે એ જે નાની વયના જે નેતા હશે ને એ હશે. બાકી હવે નવું ભાજપ બનાવવાનું છે ત્યારે યુવા ચહેરો, પાટીદાર સમાજનો ચહેરો અને ભારતીય જનતા પાર્ટીને પણ આવતા 20 વર્ષ સુધી જેને કહેવાય કે શ્રદ્ધેય રીતે એ નેટવર્કથી કામ આવી શકે એવો ચહેરો પસંદ કરવાનો છે. એટલે Jayesh Radadiya માટે કોઈ સવાલ જ નથી. તમને એક આડ વાત કરી દઉં. જયેશભાઈ રાદડિયાનું નામ નિશ્ચિત શું કામ હોઈ શકે? Jayesh Radadiya ના નિકટના મારા વર્તુળના મારા જે મિત્રો છે ને એમાંથી મને જાણવા મળ્યું જયેશભાઈને તો ફોરેન જવાનું હતું, પરંતુ હાઈકમાન્ડે એમને મેસેજ આપ્યો કે તમે ગુજરાત છોડશો નહીં અને આ તારીખોમાં તમે અહીંયા જ રહેજો ને હેન્ડી અવેલેબલ રહેજો. એના ઉપરથી તમે સમજી શકો છો કે આખી આખી બાબત છે એ શું બની રહી છે.
સુનિલભાઈ, ભાજપ માટે એ પણ એક પ્રકાર છે, જે રીતે ગોપાલ ઇટાલિયાએ રાજકોટમાંથી, જુનાગઢમાંથી ડેમેજ કરવાનું શરૂ કર્યું, જે Jayesh Radadiya ને વિસાવદરની જવાબદારી સોંપાઈ હતી ત્યાં એ જીતીને આવ્યા, તો હવે એ જવાબદારી પણ Jayesh Radadiya ના માથે હશે, ચાહે મંત્રી બનાવે ચાહે સંગઠનમાં લઈ જાય, કે જે ડેમેજ થઈ રહ્યું છે સૌરાષ્ટ્ર એટલે કે ખાસ કરીને રાજકોટ, અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથ, ત્યાં જે ડેમેજ થયું છે એ ડેમેજની જવાબદારી પણ Jayesh Radadiya ના સિરે મંત્રી અથવા તો સંગઠન કોઈ પણ રીતે આપવામાં આવે, કારણ કે ફાઇટ આપી શકે, મજબૂતીથી જવાબ આપી શકે એવા સૌરાષ્ટ્રમાં નેતા હોય, તમે કીધું તો એ Jayesh Radadiya છે.
બિલકુલ, તમને થોડુંક બેકગ્રાઉન્ડમાં ફ્લેશબેકમાં લઈ જાઉં. ભૂતકાળમાં આ જવાબદારી છે એ વિજયભાઈ રૂપાણીએ સરકારમાં રહીને સંભાળી હતી અને એ પહેલા વજુભાઈ વાળાએ સરકારમાં રહીને સંભાળી હતી, એ પહેલા કેશુભાઈ પટેલે સરકારમાં રહીને સંભાળી હતી. એ લોકો ક્યારેક ને ક્યારેક સંગઠનના પેલામાં માળખામાં હતા, પરંતુ Jayesh Radadiya ના કેસમાં એક જ વસ્તુ છે કે સહકારના માળખામાં હંમેશા નેટવર્કિંગમાં રહ્યા છે અને એમણે એમનું પેરલ પાવર જે કહેવાય ને એ સહકાર ઉપર રાજકોટ જિલ્લાની તમામ સહકારી સંસ્થાઓ, જિલ્લા બેંક લઈ લ્યો, જિલ્લા સહકારી મંડળી લઈ લ્યો, રાજકોટ ડેરી લઈ લ્યો અને એની નીચે આવતી સેંકડો મંડળીઓ લઈ લ્યો કે જેને એક સારું રીચ પોકેટ વાળું કહેવાય છે એવું રાલો સંઘ લઈ લ્યો, એ બધું જ એમના ક્ષેત્રમાં આવે છે. વિઠ્ઠલભાઈ રાદડિયા ગયા પછી એમણે આ ક્ષેત્રને કોઈ પણ પોતાનો પાવર લૂઝ નથી થવા દીધો અને જે એમની જૂની લોયાલિટી પ્લસ નવી લોયાલિટી છે એને મેન્ટેન કરી છે. તો Jayesh Radadiya સરકારમાં રહેશે તો આપોઆપ એની પાસે જે રીતે વિજયભાઈ અને વજુભાઈએ પાર્ટીને મદદ કરીને સંગઠનને જ્યાં જરૂર પડી ત્યાં એના પાવરનો ઉપયોગ કર્યો, એ રિસિપ્રોકલ કરી શકશે. એના માટે એમને સંગઠનમાં કોઈ હોદ્દાની જરૂર નથી એવું મારું કહેવું છે અને સરકારમાં એ વધુ સારી રીતે કામ કરી શકશે.
અચ્છા, તો સુનિલભાઈ, તમારા મતે શું લાગે છે, લેવા પટેલ સમાજમાંથી બે કરતા વધુ લોકોને સ્થાન હોઈ શકે છે સૌરાષ્ટ્રમાંથી, ચાહે જીતુભાઈ હોય યા કૌશિકભાઈ હોય યા જયેશભાઈ હોય યા કૌશિકભાઈ હોય યા કૌશિકભાઈ યા જીતુભાઈ હોય?
જો જીતુભાઈને દેશે તો એ અપવાદરૂપ થશે, કારણ કે આપણે ત્યાંથી ભાવનગર જિલ્લાની વાત કરીએ ને તો પરસોત્તમભાઈ સોલંકી છે, એની તબિયત નાદુરસ્ત તબિયતને કારણે એ જાય તો એમની બદલે કોળી પોકેટ એટલે ઓબીસી પોકેટમાંથી હીરાભાઈ સોલંકીનું નામ વધારે દાવેદારીમાં છે. એટલે એવા સંજોગોમાં, હાલના સંજોગોમાં આ વસ્તુ કરે કે કેમ એ સવાલ છે. રહી વાત રાજકોટ જે આખી બાબત છે અને સૌરાષ્ટ્રના પ્રતિનિધિત્વની વાત છે, તો મને લાગે છે કે આ નામ ચોક્કસ એક છે. જીતુભાઈ વાઘાણીનું નામ છે એ ચર્ચાય છે, પરંતુ જીતુભાઈ વાઘાણીને કેબિનેટમાં કયું મંત્રાલય આપે ને એ સૌથી મોટો સવાલ છે, કારણ કે કેબિનેટથી નીચે તો પ્રદેશ પ્રમુખ, પૂર્વ પ્રદેશ પ્રમુખ હોય એટલે ન આપવું પડે.
પણ અહીંયા સુનિલભાઈ, બીજા પણ પ્રશ્ન આવે છે કે તમારે સૌરાષ્ટ્રમાંથી તમે માનો કે તમે 5 લોકોને સ્થાન આપો છો, તો 5માં કદાચ તમે માની લો કે તમે 2 લેવા પટેલને સ્થાન આપો છો, તો તમારે અહીંયા એક કોળીને પણ સ્થાન આપવું જરૂરી છે.
તો
તમારે અહીંયા એક ઓબીસીને પણ સ્થાન આપવું, એટલે કે તમે ચાહે આહિરમાંથી આપો કે અન્યમાંથી આપો, પણ આહિર સમાજને પણ સૌરાષ્ટ્રમાંથી સાચવવો જરૂરી છે અને પ્લસ તમારે અહીંયા ક્ષત્રિય સમાજને પણ સાચવવો જરૂરી છે.
ક્ષત્રિય સમાજની વાત છે ને એ હું પેલા કરું તમને. રીવાબાનું નામ છે ને એટલે ચર્ચામાં છે. તમે ક્યાંય છે ને ડિબેટમાં લગભગ તમને ખ્યાલ નહીં આવે, પણ પાર્ટી છે ને રિસોર્સફુલ માણસોને પસંદ કરી રહી છે આ વખતે. પાર્ટીને લાયબિલિટી નથી જોતી, પાર્ટીને એસેટ્સ જોઈએ છે.
બિલકુલ,
એ આ વખતનો બધી જ રીતે સાધન સંપન્ન લોકો હોય ને તો બીજી ફરિયાદો પણ ઓછી દે.
યસ,
હું જે કહેવા માંગુ છું એ તમે સમજી ગયા હશો અને આપણું ઓડિયન્સ પણ સમજી જશે.
હા, સારી રીતે, સારી રીતે.
તો આજે Jayesh Radadiya છે એ પોતે જ રિસોર્સફુલ છે, એમની પાસે અત્યારે જ એટલો પાવર સરપ્લસ છે. રીવાબા છે તો એ ફેમિલી, રવિન્દ્ર જાડેજા ફેમિલી છે, એ એક રોયલ ફેમિલી ઇક્વિવેલન્ટ જ કહી શકાય. તો આવી વસ્તુઓ થાય ત્યારે ક્ષત્રિય સમાજ ત્યાં સચવાઈ જાય, અહીંયા સચવાઈ જાય. તમે જે ઓબીસી ની વાત કરો છો ને, તો જિલ્લામાં કેટલા મંત્રીઓ આપવા ને એ સવાલ થાય. દાખલા તરીકે આપણે ભાનુબેન છે, એમની વાત ચાલે છે કે ભાઈ એમને પડતા મૂકવામાં આવે તો એમની સામે મહિલાને કોઈને આપવાનું થાય રાજકોટ જિલ્લામાંથી, અથવા મહિલાને ન આપે તો બીજેથી ક્યાંયથી મહિલા છે આ મંત્રીમંડળમાં જોઈએ તો એ એમની જગ્યાએ રાજકોટ જિલ્લામાંથી બીજું મંત્રી પદ આપવાનું હોય ને ઓબીસીમાં આપવાનું હોય અને એ ઉદય કાનગડને આપવાનું હોય તો ઉદય કાનગડને આપી શકાય એટલા માટે કે એ સંગઠનમાં, યુવા સંગઠનમાં છે, ટોપ મોસ્ટ લેવલે પહોંચ્યા. આજે ચૂંટણી આખી થઈ પ્રદેશની, એમાં એમનું નામ છે એ આખા કન્વીનર તરીકે ફર્સ્ટ નેમ રહ્યું અને એમણે એ આખી પ્રદેશ પ્રમુખની ચૂંટણી કરી. પરંતુ એ કરવાથી જે ઉપરનો પાવર છે એ પાવર જોવો પડે. એટલે મતલબ કે હું દિલ્હીની વાત કરું છું. દિલ્હીથી તમને જો આ પાવર બધું નક્કી ક્યાંથી થાય છે, આખી મંત્રીમંડળ નક્કી થાય છે દિલ્હીમાં.
યસ,
5 કલાકની બેઠક ક્યાં ચાલી?
દિલ્હીમાં.
દિલ્હીમાં. તો દિલ્હીમાં બેઠક ચાલી તો ત્યાં હવે ફ્યુચર બીજેપી બનાવવાની વાત હોય, આજના પ્રશ્નો હલ કરવાની વાત ન હોય. ભાજપને એવી કોઈ ચિંતા નથી. કોંગ્રેસ અત્યારે વિસાવદરમાં છે એ તમને ખબર છે, ડિપોઝિટ પણ ગઈ એવા લેવલે છે. તો એ દર વખતે લોન્ચિંગ ને રીલોન્ચિંગ કરે તો એ વસ્તુનું થાય. આમ આદમી પાર્ટી ઓવરનાઇટ બહુ નાની કારકિર્દી ધરાવે છે, ઓછા વર્ષોની છે, તો એ ભાજપને ડેન્ટ પહોંચાડી શકે, ચોક્કસ પોકેટમાં પહોંચાડી શકે. અને જો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે, બંને વચ્ચે બેલેન્સ સમજૂતી નહીં થાય તો ભાજપને ગઈ ચૂંટણી જેવું જ થશે, સીધો જ ફાયદો થઈ જવાનો છે.
યસ,
આમ આદમી પાર્ટીના જેટલા મત છે એને કોંગ્રેસના મત કપાશે તો ભાજપના મત આપોઆપ વધી જવાના છે. તો ભાજપને જે આ જોઈ છે બહુમતી, જે લઈ દીધી હતી CR Patil સાહેબે, એવી બહુમતી 27માં મળી શકે. રહી વાત નગરપાલિકાની ચૂંટણીઓ આવે છે, એમાં લોકલ પ્રવાહો છે એ કેટલા એડ્રેસ થઈ શકે છે ને ત્યાં ભાજપના
તો સુનિલભાઈ, તમે ચલો લેવા પટેલમાંથી આપણે જયેશભાઈ એક માની લઈએ, તો તમે આહિરમાંથી કોને ગણો છો, ક્ષત્રિયમાંથી કોને ગણો છો અને કોળીમાંથી પરસોત્તમ સોલંકી ના બદલાય તો તમે કોને ગણો છો?
તો એમાં હીરાભાઈનું નામ છે એના દાવેદાર તરીકે કે પરસોત્તમભાઈ એનો દાવો જતો ન કરે ને. હીરાભાઈ સોલંકી છે, આમે યુઝ ટુ છે, સંગઠન સાથે જોડાયેલા છે અને તમને ખ્યાલ હશે કે અમરીશ ડેરની ભાજપમાં લાવવામાં પણ એમની બહુ મોટી ભૂમિકા હતી, એટલે પાર્ટી લાઈનના વ્યક્તિ પણ છે. તો ત્યાં છે એ જ બેઠક છે એ હીરાભાઈને આપવાના ચાન્સીસ વધારીએ. તમે જે કહો છો કે ઓબીસીની બેઠક, તો હવે સંગઠનમાં ઓબીસી દીધા છે એટલે આમાં દેવા જ પડે ઓબીસી એવું નથી. જ્યાં સુધી રાજકોટનો સવાલ છે અને જો તમારો સવાલ ઉદયભાઈ ઉપર હોય તો એ કોઈ કમ્પલ્ઝન નથી, પાર્ટીની ઈચ્છા હશે તો દેશે, કારણ કે તમે સંગઠનના મુખ્ય વ્યક્તિને
પણ તમે માની લો કે ખંભાળિયાથી મૂળું બેરાને પડતા મૂકવામાં આવે?
નહીં મૂકવામાં આવે, મૂળું બેરાને પડતા નહીં મૂકવામાં આવે, એમને સ્પેશિયલ રિવાઈવ કર્યા છે. તમને ખ્યાલ હોય તો, તમને ખ્યાલ હોય તો એમને રિવાઈવ કર્યા છે.
યસ યસ, હા, એમને લાવવામાં આવ્યા, એમને જીતાડવામાં આવ્યા અને એમને મંત્રી.
ના, એટલે તો પાર્ટી એવું છે ને બેડ ઇન્વેસ્ટમેન્ટ ન કરે અને પોલિટિકલ પ્રવાહો પ્રમાણે અને મારા એઝમ્પશન મુજબ મારી ધારણાઓ અને મારા ઇનપુટ કહે છે કે મુળુભાઈનું નામ નો ચર્ચામાં લેવાય, કુંવરજીભાઈનું નામ ચર્ચામાં ન લેવાય, એ નામ ચર્ચામાં જ ન લેવાય, એ પ્રધાનમંડળમાં રિપીટ કરવા જ પડે, કારણ કે એમની પાછળ એમનો એવડો બેઝ બેઠો છે. મૂળ વાત એ છે, એમના જ્ઞાતિનો બેઝ છે. હું તમને આજે હીરાભાઈ સોલંકીનું નામ કહું છું ને, તો એ પરસોત્તમ સોલંકી ખાલી ત્યાં બેઠકમાં નથી, પાવર શેરિંગ બે જણા વચ્ચે આખા કોળી સમાજનું થાય.
અને
રાજુલાથી ભાવનગરનો પટ્ટો તમે લ્યો એટલે એ આખું થાય. અહીંયા તમે ખંભાળિયાનો આખો જામનગર જિલ્લાનો જે દ્વારકાધીશ આખો જિલ્લો છે, દેવભૂમિ દ્વારકા, એ લ્યો એટલે આખું એ આહીરોનું તમારું એ પાવર બેલેન્સ થાય. એટલે ત્યાં એ બદલાવાના ચાન્સીસ ઓછા છે. મારી વાત એ છે કે મહિલાને પડતા મુકાઈને બીજા નવા મહિલા લેવાના હોય ને યુવા ચહેરો લેવાનો હોય તો ભારતીય જનતા પાર્ટી થોડું સેલિબ્રિટી ફેસમાં માને છે, તો રીવાબાને ક્ષત્રિય પણ છે, ભૂપેન્દ્રભાઈ ગયા અને પ્રદીપસિંહ ગયા પછી ક્ષત્રિયને એક થોડીક રંજ છે કે ભાઈ અમને પ્રતિનિધિત્વ એટલું નથી મળતું.
એટલે ખાસ કરીને ગરાસિયા ક્ષત્રિય રાજપૂતોમાં વધારે છે એમ.
હા, એટલે તો રીવાબા આવી જાય તો એ બે પ્રશ્ન સોલ્વ થઈ જાય ને તમારા, એ વસ્તુ સોલ્વ થઈ જાય તો હું માનું છું ત્યાં સુધી.
બિલકુલ. સુનિલભાઈ, જે તમે ઇફકો વાળી વાત કરી Jayesh Radadiya ની, ઠીક છે, એને રાજકારણમાં પોઝિટિવલી જ લેવી પડે, પણ ક્યાંક CR પાટીલના મેન્ડેટનો અનાદર કર્યો.
યસ,
CR પાટીલે જ્યારે પ્રદેશ પ્રમુખ તરીકે પોતાનો કાર્યભાર છોડ્યો ત્યારે પણ એ વાતનો ખેદ એ કમલમ ખાતે રજૂ કર્યો કે ભાઈ મારા મેન્ડેટ પ્રથાનું ઘણા બધાને ગમ્યું ના ગમ્યું, એટલે ક્યાંક ઇશારો Jayesh Radadiya અને દિલીપ સંઘાણી પર હતો. વાત નંબર 2, Jayesh Radadiya એ સમૂહ લગ્નમાં જે રીતે ભાષણોમાં ધબધબાટી બોલાવી હતી અને કોઈ ચોક્કસ વ્યક્તિને ટાર્ગેટ કર્યા હતા, કોણ હતા એનું નામ આપણે ન લેવું જોઈએ કારણ કે આપણને જાહેરમાં
ના, એ આપણે બાયસ થઈ જાય.
હા, એટલે એ ચોક્કસ ચોક્કસ વ્યક્તિને ટાર્ગેટ કર્યા હતા અને એ જે વ્યક્તિ છે, જે સંસ્થા છે, એ પણ ક્યાંક Jayesh Radadiya ને હવે અપ ન જવા દેવા માટેની મહેનત કરી રહી છે.
બિલકુલ.
એ સમય વયો ગયો સાહેબ, એ સમય વયો ગયો. હવે તમને હું કહી દઉં કે જે CR પાટીલના ભાષણમાં રિગ્રેટ હતો અને ક્યાંક પોતાની વાત સાચી હતી એ ઠેરવવાનો આઉટગોઈંગ એટલે કે જઈ રહેલા પ્રમુખની એક બાબત હતી કે ભાઈ હવે હું જાઉં છું ત્યારે એક છાપ મૂકીને જાઉં મારી, એટલા માટે એમણે આની પહેલા એક પ્રયાસ કર્યો હતો. એમણે એક વખત ત્યાં બધા મળ્યા ત્યારે બહુ અટકળો થઈ હતી ગાંધીનગરમાં. આ જે બેઠક છે એ પહેલાની એક મહિના પહેલાની બેઠક, કે હું તમને નવા સમાચાર આપું છું, બધાને ખુશ ખબર આપું છું થોડા ટાઈમમાં, એ એમણે કીધેલું. પણ એમને આઉટગોઈંગ કર્યા પછી નવા પ્રમુખ આવ્યા ત્યારે આ મંત્રીમંડળની રચના થાય છે. વિશ્વકર્માજી આવતીકાલની બેઠકમાં હાજર હશે, આજની બેઠકમાં હાજર હશે. તો CR પાટીલનું મેં તમને જે કીધું ને કે કેન્દ્રમાંથી અમિતભાઈ, આનંદીબેન અને CR Patil એ ત્રણેય પાવર બેલેન્સ કેટલું કરે છે અને એમના કેમ્પના કેટલી વ્યક્તિઓને મંત્રીમંડળમાં સ્થાન અપાવી શકે છે, સંગઠનમાં સ્થાન અપાવી શકે છે, એ ફ્યુચર ભાજપ હશે એવું મારું કહેવું છે.
તો જગદીશ પંચાલનું સહકારિતા મંત્રાલય ખાલી થશે તમને લાગે છે કે જયેશભાઈ કે રાઘવજીભાઈ વાળા કૃષિ મંત્રાલય, ક્યાં જોઈ રહ્યા છો? કારણ
જયેશભાઈ જ્યાં હાથ મૂકશે ત્યાં એને જગ્યા મળવાની છે સાહેબ. એમને પસંદગીના ખાતાઓ મળશે. તમને ખ્યાલ હોય કે મુખ્યમંત્રી પાસે 10 થી 12 થી વધારે ખાતાઓ છે.
યસ, આ મોટા 12 ખાતાઓ.
એવી જ રીતે હર્ષ સંઘવી પાસે છે ને એક ડઝન જેટલા એકાઉન્ટ છે. ખાતાઓની તકલીફ જ નથી. ખાલી વાત છે ને ગૃહ મંત્રાલયની હતી કે ગૃહ મંત્રાલય જયેશભાઈ જેવા યુવાનને સોંપવું કે નહીં, પણ ત્યાં છે ને જ્ઞાતિવાદી ગણિત આવે છે. કારણ કે ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રમાં કોઈ આ બે જ્ઞાતિઓ વચ્ચેનો જયારે સંઘર્ષ થાય છે ને ત્યારે કઈ જ્ઞાતિનો પ્રધાન છે ને એ જોવામાં આવે છે. એટલે કોઈ બીજી જ્ઞાતિને એક જ્ઞાતિથી અન્યાય ન થઈ જાય. એટલે ગૃહ પ્રધાનમાં કેવા મોટા ભાગે તમે જુઓ ને તો એ પ્રકારનું થતું આવ્યું છે કે ધ્યાન રાખીને પસંદ થાય. અને Jayesh Radadiya એવો કાંટાળો તાજ પહેરે પણ નહીં કે ગૃહમંત્રી થવા કરતા ઉપમુખ્યમંત્રી થવું અથવા કેબિનેટમાં એમને જોઈતા ખાતા છે, સહકાર તો સ્વાભાવિક રીતે એમની પાસે આવશે. હું જગદીશભાઈ નહીં રહે મંત્રીમંડળમાં, જગદીશભાઈ નહીં રહે નક્કી રાખજો. એટલા માટે કે ભારતીય જનતા પાર્ટીનું પ્રદેશ પ્રમુખ પદ છે ને એ ફૂલ ટાઈમ જોબ છે, 24/7 વાળો. તમે CR Patil સાહેબને દોડતા જોયા હશે. એક પેજ પ્રમુખ તરીકે એને સખત ટ્રાવેલિંગ કર્યું છે. એમની તબિયત ક્યારેક સાથ ન દેતી, ક્યારેક લથડી જતા હતા, એક બોલવામાં થતું હતું. જે ભૂતકાળમાં વિજયભાઈને પણ એવું થયું હતું કે નાદુરસ્ત તબિયત એક્સટેન્સિવ પ્રવાસને કારણે થઈ. એટલે બે પદ ઉપર જગદીશભાઈ નહીં રહે તો પ્રધાન મંત્રાલયમાં ખાતાઓ ઘણા ખાલી છે. અને જયેશ રાદડિયાનો પૂરો દબદબો હશે એ તમે લખી લેજો, કારણ કે લેવા પાટીદારોને ભારતીય જનતા પાર્ટીની અને સરકારની બેયની જરૂરિયાત છે કે એમને રીઝવવા પડે એમ છે. અને અત્યારે Jayesh Radadiya larger than life એટલે થઈ ગયા તો અમિતભાઈ આવીને એમને સાફો પહેરાવી ગયા રાજકોટમાં આવીને. ત્યારે 50,000 લોકોને જે હાજરી હતી એ ભારતીય જનતા પાર્ટીના સંગઠને નહોતી કરી, એ જયેશ રાદડિયાએ કરી હતી. એટલે પાવર શોથી એમણે કહી દીધું કે પ્રધાનમંડળમાં બા બા મુલાઈ જા, બા હોશિયાર, હું આવી રહ્યો છું, સમજ્યા વટકે સાથ. એટલે એમાં કોઈ સવાલ જ નથી.
બિલકુલ, એટલે કે Comeback with powerful position એવું Jayesh Radadiya ને લઈને તમારું માનવું છે. સુનિલભાઈ,
બિલકુલ સહકાર મળશે એમને, જોઈતું હોય કૃષિ જોઈતું હોય તો કૃષિ મળશે એમને, એમને ખાતાઓની કમી નહીં રહે, પણ એ હાથ મૂકશે એ મળશે. પણ ગૃહ મંત્રાલયની જે અટકળો ચાલે છે ને આપણા મીડિયામાં ને ક્યાંક, પણ ગૃહ મંત્રાલય છે કાંટાળો તાજ છે અને કોઈ લોકપ્રિય નેતા છે એ પોતાની કારકિર્દી ઉપર એ તાજ લેવો કે નહીં એ પોતાને નક્કી કરવાનું રહે.
અર્જુન મોઢવાડિયાને કેવી રીતે જોવો છો આ મંત્રીમંડળમાં?
એટલે એ પૂરતું હું ફરી રિપીટ કરો તો સવાલ તમારો.
અર્જુન મોઢવાડિયાને કયા સ્થાન પર જોવો છો આ મંત્રીમંડળમાં?
કેબિનેટમાં આવશે અર્જુનભાઈ. અર્જુનભાઈ પાસે ખૂબ જ અનુભવ છે અને ધારાસભાનો એવડો અનુભવ છે, કોંગ્રેસ પ્રદેશ પક્ષનો અનુભવ એવડો છે, એટલે એ કેબિનેટના લાયક મંત્રી છે. અને એમણે મનસુખભાઈ માંડવિયાની ચૂંટણીની તમામ જવાબદારીઓ ત્યાં સંભાળી હતી પોરબંદરમાં, અને ભારતીય જનતા પાર્ટી સાથેની એની કેમેસ્ટ્રી અને ખાસ તો એમની પેશન્સ, એમને આટલો ખાસો ટાઈમ એક વર્ષ જેવું રાહ જોઈ છતાં પણ એમણે કોઈ દિવસ એમના ક્યાંય વિધાનમાં ઇમેચ્યોરિટી નો આવી, ક્યાંય ઇરિટેશન ન આવ્યું, ક્યાંય પાર્ટીને ક્ષોભમાં મુકાવવું પડે એ નથી કર્યું. તો એમને માટે અર્જુનભાઈ મોઢવાડિયા અને Jayesh Radadiya બંને માટે કેબિનેટ, હું બહુ સ્પષ્ટપણે કહું છું કે એના સિવાય એના નીચેનું ખાતું દઈને એને ડિમોટ પણ ન કરે, કારણ કે એ અનુભવનું એવડું સમૃદ્ધ ભાથું ધરાવે છે.
બિલકુલ, બધી ચર્ચાઓ આપણે કરી રહ્યા છે, તર્ક વિતર્કો લગાવી રહ્યા છે, પરંતુ આ નિર્ણયો પણ કાલે સવાર સુધીમાં ફાઇનલ થઈ જશે. સુનિલભાઈ, આપ જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો મંત્રીમંડળને લઈને અનેક ચર્ચાઓ છે, કોણ બનશે કોણ નહીં બને, બસ હવે માત્ર 12થી 24 કલાકનો જ સમય છે, નામો સામે આવી જશે. તમારું શું માનવું છે ખાસ કમેન્ટ બોક્સમાં લખજો. Jayesh Radadiya, અર્જુન મોઢવાડિયાને લઈને શું માનવું છે આ પણ કમેન્ટ બોક્સમાં લખજો. યુટ્યુબ પર અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહેજો Newz Room. નમસ્કાર.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस।